નમસ્કાર સ્ટુડન્ટ, Mahakal coaching centerમાં તમારા બધાનું સ્વાગત છે. ગુજરાત પોલીસ 2024ની જે પરીક્ષા આવી રહી છે તેમાં આજે આપણે ટોપિક લીધો છે ભારતનું બંધારણ. 30 માર્ક્સનું તમારે પૂછાવાનું છે પરીક્ષાની અંદર. 30 માર્ક્સનું ભારતનું બંધારણ આવશે. તેના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર જે પ્રથમ છે તે જોઈએ. ભારતના બંધારણમાં સંવિધાન સભાના કેટલા સભ્યોની સહી છે? ભારતનું આપણું જે બંધારણ છે એના સંવિધાન સભામાં કેટલા સભ્યોની સહી છે, મતલબ સાઇન છે? તો 284 જેનો જવાબ આવશે. પ્રશ્ન નંબર 2, ભારતના બંધારણમાં સંવિધાન સભાની કેટલી મહિલાઓના હસ્તાક્ષર છે? તેનો જવાબ આવશે 8. પ્રશ્ન નંબર 3, બંધારણ સભાના અસ્થાયી અધ્યક્ષ કોણ હતા? જો ક્યારેક સ્થાયી પૂછી નાખે, ક્યારેક અસ્થાયી પૂછી નાખે, તમારે બંને યાદ રાખવાના. બંધારણ સભાના અસ્થાયી અધ્યક્ષ કોણ હતા? સચ્ચિદાનંદ સિંહા. તેના પછીનો જવાબ પ્રશ્ન 4, બંધારણ સભાએ બંધારણીય સલાહકાર તરીકે કોની નિમણૂક કરી હતી? તો તેનો જવાબ આવશે BN Rao. પ્રશ્ન નંબર 5, બંધારણ સભાના ઉપાધ્યક્ષ તરીકે કોની પસંદગી કરવામાં આવી? તો SC Mukherjee જવાબ આવશે. પ્રશ્ન નંબર 6, ભારતના બંધારણમાં ફેરફાર કરવાનો અધિકાર કોને છે? તો તે અધિકાર આવશે સંસદને, જેનો જવાબ છે સંસદને. પ્રશ્ન નંબર 7, ભારતની બંધારણ સભા કઈ યોજના નીચે ઘડવાની શરૂઆત થઈ છે? તો તેનો જવાબ આવશે કેબિનેટ મિશન યોજના. પ્રશ્ન નંબર 8, બંધારણમાં મૂળભૂત અધિકારો કયા ભાગમાં આપેલા છે? ફરીથી પ્રશ્ન વાંચી દઉં. બંધારણમાં મૂળભૂત અધિકારો કયા ભાગમાં આપેલા છે? તો ભાગ આવશે 3, જેનો જવાબ છે ભાગ 3ની અંદર મૂળભૂત અધિકારો આપેલા છે. પ્રશ્ન નંબર 9, કટોકટીમાં મૂળભૂત અધિકારો કઈ કલમની નીચે મોકૂફ રાખી શકાય છે? તો તેનો જવાબ આવશે કલમ 359. પ્રશ્ન નંબર 10, કોઈ રાજ્યના નામના ફેરફાર કરવાનો અધિકાર કોને છે? તે જવાબ આવશે સંસદને.
પ્રશ્ન નંબર 11, ભારતનું બંધારણ કોણે તૈયાર કર્યું? તો તેનો જવાબ આવશે બંધારણ સભાએ. પ્રશ્ન નંબર 12, ભારતની વચગાળાની સરકારના વડાપ્રધાન કોણ હતા? તેનો જવાબ આવશે જવાહરલાલ નહેરુ. પ્રશ્ન નંબર 13, કેન્દ્ર અને રાજ્યો વચ્ચેનો સંબંધો માટે કઈ કલમ છે? તેનો જવાબ આવશે 340. પ્રશ્ન નંબર 14, આંતરરાજ્ય પરિષદ સ્થાપવાનો અધિકાર કોને છે? તો તેનો જવાબ આવશે રાષ્ટ્રપતિને. 14 ક્વેશ્ચન લખ્યા છે મેં અહીંયા, જે આઈએમપી ક્વેશ્ચન છે. તમે તૈયારી વારંવાર કહું છું કે અત્યારથી જ ચાલુ રાખજો. ઘણા લોકો હજી પણ એમ કહે છે સ્ટુડન્ટ કે મેડમ, એન્ડ ટાઈમમાં 2 મહિનાની વાર હશે ત્યારે અમે તૈયારી કરી લઈશું. તો તે તમારી ભૂલ છે. 2 મહિનાની અંદર કોઈ તૈયારી નહીં થાય. અને આ વખતે તો તમને સિલેબસ પણ એટલો વ્યવસ્થિત આપી દીધો છે કે કયા ચેપ્ટરમાંથી કેટલું પૂછાવાનું છે. એકદમ સરળ પદ્ધતિ આપી દીધી છે કે ભાઈ બંધારણનું કેટલા માર્ક્સનું, મેથ્સનું, રિઝનિંગનું, કે ભારતનો ઇતિહાસ હોય કે ગુજરાતનું ભૂગોળ હોય, તર્કશક્તિના જે રિઝનિંગ આપણે કહીએ છીએ, હરેક બાબત જે સિલેબસ છે તેના કેટલા માર્ક્સમાં પૂછાવાનું છે. સૌથી વધુ તો ભારતનું બંધારણ છે 30 માર્ક્સનું, રિઝનિંગ અને મેથ્સ આવશે પછી. તો વ્યવસ્થિત સ્ટેપ બાય સ્ટેપ તૈયારી કરો તમે. આપણે એક ટાઈમનું જમવાનું હોય તો, બપોરનું જમવાનું હોય તો એવું ન વિચાર લેવાય કે ત્રણેય ટાઈમનું એકસાથે જમી લઈએ. એટલે તૈયારી તમે અત્યારથી જ, શરૂઆતથી જ કરો. અને ક્વેશ્ચન જે હું આપું છું, સ્ટુડન્ટ વ્યવસ્થિત મારા જે ક્લાસમાં આવે વ્યવસ્થિત તૈયારી કરે છે, બાકીના જે સ્ટુડન્ટ છે પણ તે પણ વ્યવસ્થિત તૈયારી કરે. વિડીયોને લાઇક કરવાનું અને સબસ્ક્રાઈબર કરવાનું ખાસ, અને ક્વેશ્ચન યાદ કરજો, જેના આન્સર તમે ઓપ્શનમાં તરીકે યાદ ન રાખતા, ડાયરેક્ટ આન્સર યાદ રાખજો. ક્વેશ્ચનને યાદ રાખો તો જ તમને આન્સર સમજાશે. જય હિન્દ, જય ભારત.